ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. કેમ છો મારા ચાહક મિત્રો? બસ બધા મજામાં હશો એવી આશા રાખું છું. તો બને રહેજો મારા વલોગમાં. તો મારા ચાહક મિત્રોને જય શ્રી રામ. તો બસ મિત્રો, આપણે આવી ગયા અહીં પાછા એંડામાં આજે નીંદણ કાઢવા. આ બાજુ નીકળી ગયો છે નીંદણ, જે એ પાંતી આવે રહી એથી આમ ખોદતા જઈએ નીંદામણ. નીંદામણ તો છે તો ઓછો, પણ ખોદવો પડે. શું નીંદામણ નીકળી જાય ને તો સારા એંડા થાય. એંડા આપણા પણ સારા હો. આ બાજુ નાના હે, આમણે મોટા. આ પહેલો વરસાદ થયો હતો ને ત્યારે વાવી નાખ્યા હતા. આ છે આપણા એંડા. હવે કાઢી નીંદાણ સેત નીંદાણ ઓછો એટલે નીકળી જાય હવરો રેમ. કાઢી નાખી નીંદામણ. નીંદાણ કાઢવાનું છે આજ તો. આમ તો આમ હાલે જ જવાનું હા, કોદારી લઈને. ક્યાંક વળી હોય ને ત્યારે નીંદાણ કાઢવાનું, ને હાલે જવાનું. પણ હાલી હાલીને થાકી રહી હો આપણે. વડી નીંદર આવે રાતે પછી. હવે જો અહીંયા ઠેઠ મળ્યો, ઓ બાજુથી માંથી આવ્યો, અહીંયા પહોંચ્યો ત્યારે નીંદણ મળ્યો આટલો. આ રે નીંદામણ કહેવાય. આજે આપણે એંડામાં નીંદામણ કાઢવા આવ્યા છીએ. ખેડૂત મિત્રોને વિનંતી કે આવી રીતના નીંદાણ હોય તો જલ્દીથી કાઢી નખાય, નકર પછી વરસાદ થાય ને ત્યારે નહીં નીકળે. આમ અત્યારે નીકળી શકે. કેવી જો કોદારી પાયલોટ જેવી છે, એંડાને સોર રાખતી આવે ને ખડ ખોદતી આમ જો. એંડા કનેથી ખડ ખોદી લીધો ને એંડો રહી ગયો. પહોંચીએ આપણે હેઠે. નીનાણ નીનાણ અમુક માગે ઘાટો ને અમુક માગે પાંખો.
એક જ હાથે ખોદી છે. આ ઠેકાણે વળી ઘાટો છે. દઈ દઈ દાઠા. શું વાત છે આપણા એંડાની, કેવા મસ્તીના ઊભા છે. જો વરસાદ માંગે હેરા, ક્યારે વરસાદ આવે, ક્યારે વરસાદ આવે એમ કરે હેરા. પાંદડા પણ ખલમલે હેરા ને. સામે આપણા આંબા છે, અહીં રે આંબા. એટલે આને રીહ લાગી ગઈ, પડી ગઈ. હવે લેવી પડશે એને. હા, પાતી પહોંચાડવી પડશે સામે હું. હવે આ નાના એરંડા છે તો આપણે આમાં મહેનત કરશું, નિંદામણ કાઢી નાખશું, પછી એને ખાતર આપવાનું થશે ત્યારે મોટા થશે. તો નાના છે, આપણે નિંદામણ કાઢશું ત્યારે આ મોટા થશે. પછી હજી ખાતર આપવાનું છે, વિખેડા હાંકવાના છે આમાં, એમ તો હજી વાર લાગશે. કહેવત છે ને, ઉતાવળે આંબા ના પાકે, નિરાતે પાકે. અત્યારે હજી નાના છે તો આવા લાગે, પણ મોટા થાય ત્યારે જોજો. તે દીનો વલોગ વીડિયો બનાવીશ કે તે દી નાના હતા ને હવે મોટા થઈ ગયા. જો આ જગ્યાએ પાછા મોટા એંડા છે, જો અહીંયા મોટા છે. ખેતીમાં તો આમ તો સારો, મહેનત કરો ને તો એના ફળ મળે.
તો બસ મિત્રો, આ તો આપણો આજનો વલોગ. તો બને રહેજો આવનારા વલોગમાં. મારા ચાહક મિત્રોને જય શ્રી રામ. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.